ગુજરાતની પોલીસમાં જે લોકોને નોકરી મળી જાય છે તે લોકોમાંથી કેટલાક લોકો સમજતા હોય છે કે હવે તેમને લાયસન્સ મળી ગયું કે રોડ રસ્તા પરથી કોઈ પણ વાહન લઈને નીકળશે તેમના પાસેથી ઉઘરાણું કરી લેશે કે પછી police સ્ટેશન આવેલા કોઈ પણ વ્યક્તિના પાસેથી તોડ કરી લેશે. પરંતુ કેટલીક વાર આ તોડબાજો અને ઉઘરાણા કરનારા પોલીસ કર્મીઓ છે તેમની દશા પણ બગડી જતી હોય છે અને આવી સ્થિતિ થઈ છે આ પોલીસ કર્મચારી અને અમલદારના સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યના કોઈ પણ નાગરિકને કે પછી પોલીસમાં જ કામ કરી રહેલા કોઈ પણ પોલીસકર્મી કે અમલદારને પૂછશો કે police સ્ટેશનનો તમારો અનુભવ કેવો, તો તમે ચોક્કસ એક પ્રકરણ લખી શકો તેવો તે અનુભવ આપતા હોય છે. ગુજરાતની પોલીસમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ નોકરી લાગી જાય છે તેમાંથી હવે કેટલાક લોકોએ તોડ કરવાનો અને રોડ રસ્તા પરથી જે લોકો વાહનો લઈને નીકળે છે તેમના પાસેથી ઉઘરાણા કરવાના ધંધા ચાલુ કર્યા છે અને આ સોશિયલ મીડિયાના યુગમાં આ ઘટનાઓ પણ હવે કેદ થઈ રહી છે. kheda જિલ્લામાં પણ આવી ઘટના સામે આવી છે. ખેડાનું આ સેવાલિયા તાલુકા છે, સેવાલિયા તાલુકા police સ્ટેશનના એએસઆઈ છે આ નિલેશ પાટીલ અને એલઆરડી રાહુલ તે રોડ પર ઊભા હતા અને જે કોઈ બાઇક ચાલક કે વાહન ચાલક નીકળે તેમને ઊભા રાખવામાં આવતા હતા અને કહેતા હતા કે હેલ્મેટ છે, લાયસન્સ છે, ફલાણું છે, ઢીકણું છે, જો તે નથી તો 1000 રૂપિયા પાવતી ના થશે, તેના કરતે 200 રૂપિયા આપો ને અહીંયાથી નીકળો. અને આ ઘટના એક મોબાઈલમાં કેદ થઈ ચૂકી છે.
એ બેટા,
હા સર, લાયસન્સ.
કઈનો છું?
સર, પિલોદરા જનોડ બાલાસિનોર.
હેલ્મેટ નહીં?
સાહેબ, હેલ્મેટ છે પણ.
200 આપીને નીકળી જા, જા ચાલ. 1000 રૂપિયાની પાવતી છે.
હા સર, હા સર.
આપી દે એમને 200.
હા સર.
આમાં વીડિયો હવે વાયરલ થયો છે અને આ મામલે ખેડાના એસપી જે રાજેશ ગઢિયા છે તે પોતે પણ હરકતમાં આવ્યા છે અને તેમણે આ મામલે આ એએસઆઈ નિલેશ પાટીલ અને એલઆરડી રાહુલ છે તેમને તાત્કાલિક સસ્પેન્ડ કરવાના આદેશ પણ આપી દીધા છે. ગુજરાતમાં અનેક જગ્યા પર આજે ટ્રાફિક police કર્મચારીઓ ઊભા રહેતા હોય છે, તેમાંથી ઘણા ખરા પાવતી આપે છે, જ્યારે કેટલાક લોકો ઉઘરાણાનો ખેલ કરતા હોય છે. આ સત્ય અને કડવી હકીકત છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ, આ પ્રકારની crime story માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.